મિત્રો, ટેકનિકલ khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કાલ થી મફત અનાજ, સાત નવા લાભ, નવા નિર્ણય, અનાજની બેગ મફત મળશે, વ્યક્તિદીઠ લાભ મળશે, સૌથી મોટો નિર્ણય. તો સરકાર દ્વારા અગત્યના જે નિર્ણય લેવામાં આવે છે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં તો વાત કરીશું મોદીની ફોટોવાળી બેગ મળશે, પીએમ મોદીની ફોટોવાળી બેગ મળશે, અનાજમાં પંદર કરોડના ખર્ચ થશે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો રહી ગયા છે. ચૂંટણી પંચે આવતા અઠવાડિયે સુધીમાં ચૂંટણીની જાહેરાત કરી દેશે, જેની વચ્ચે કેન્દ્ર સરકાર રાશન બેગ ખરીદવા માટે પાંચ રાજ્યોમાં લગભગ પંદર કરોડ રૂપિયા ખર્ચ કરી ચૂકી રહી છે. તો મિત્રો, જેના ઉપર કેન્દ્રની જે નરેન્દ્ર મોદી ફોટોવાળી છપાયેલી જે બેગ છે હવે ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત આપવામાં આવશે. મિત્રો, કેવી બેગ આપવામાં આવશે એના વિશે જાણીએ તો આ પ્રકારની તમે બેગ જોઈ શકો છો. આ પ્રકારની બેગ હવે તમને સરકાર દ્વારા તદ્દન મફત રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે. જ્યારે પણ તમે અનાજ લેવા જાઓ છો ત્યારે તમને હવે એવી બેગ મફત તમને આપવામાં આવશે. તો પીએમની મોદીવાળી બે ફોટોવાળી બેગ અનાજ સાથે વિતરણની અંદર મળશે. તો અહેવાલ અનુસાર જે અજય બોધના પીએમ જીકેવાય લઈને આરટીઆઈ દાખલ કરી હતી, તો આ અંતર્ગત આ વાતનો જવાબ મળ્યો હતો. જવાબમાં જે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા પ્રાદેશિક કાર્યાલય અનાજના વિતરણ માટે પી પીએમ મોદીની તસવીરવાળી બેગ લિમિટેશન બેગ ખરીદવા માટે ટેન્ડર અંતિમ સ્વરૂપમાં આપી દીધું છે. તો મિત્રો, રાજસ્થાન, સિક્કિમ, મિઝોરમ, ત્રિપુરા, મેઘાલયની અંદર સૌથી પહેલાં આ બેગ વિતરણ કરવામાં આવશે. પછી તમામ રાજ્યોની અંદર જે મોદીના ફોટોવાળી બેગ હવે દરેક રેશનકાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ આપવામાં આવશે. તો મિત્રો, વધુમાં છે કે માર્ચ મહિનાની અંદર તમને અનાજ મળશે. માર્ચ મહિનાની અંદર વ્યક્તિ દીઠ તમને મળશે લાભ. તો એક કિલો તુવેર દાળ તમને પચાસ રૂપિયા છે. ચણા જે આખા છે એક કિલો ત્રીસ રૂપિયે, ઘઉં તમને વ્યક્તિ દીઠ બે કિલો મળશે વિનામૂલ્યે. ચોખા તમને વ્યક્તિ દીઠ મળશે બે કિલો વિનામૂલ્યે. બાજરી તમને વ્યક્તિ દીઠ એક કિલો મળશે વિનામૂલ્યે. મીઠું તમને અને ખાંડ જે છે રાજ્ય સરકારનું એ તમને વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, માર્ચ મહિનાની અંદર રેશનકાર્ડ ધારકોને માટે સૌથી મોટા લાભ. મિત્રો, અગત્યના જે નિયમો નિર્ણયો છે એના વિશે જાણીએ તો મિત્રો, નિર્ણયોની અંદર કેન્દ્રીય બેઠકમાં જે સાત સૌથી મોટા નિર્ણય લેવામાં આવે છે. મિત્રો, કેબિનેટ બેઠક જે કેન્દ્રમાં મળી હતી એની અંદર છ નિર્ણયો સૌથી મોટા લીધા છે. સૌથી પહેલાં જે એલપીજીમાં સબસિડી ચાલુ રાખવામાં અને ખેડૂતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અને લોકસભા ચૂંટણી તારીખોની જાહેરાત પહેલાં મોદી સરકાર દ્વારા અનેક મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. તો મોદી સરકારે એલપીજી સિલિન્ડરમાં આપવામાં આવતી સબસિડી એક વર્ષ લંબાવી છે. તો પીએમ ઉજ્જવલા યોજના લાભાર્થીઓને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી એલપીજી સિલિન્ડર સબસિડી મળતી રહેશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને મળેલી કેબિનેટ બેઠકમાં એલપીજી સિલિન્ડર સબસિડી આપવાનો સમયગાળો એક વર્ષ માટે લંબાવી દેવામાં આવ્યો છે. મિત્રો, વધુમાં છે કે ઉજ્જવલા યોજના અંતર્ગત લાભાર્થીઓને સરકાર દ્વારા દર વર્ષે બાર સિલિન્ડર રિલીફ છે એ મળશે, જે ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના છે. એની અંદર ત્રણસો રૂપિયાની લક્ષિત સબસિડી ચાલુ રાખવાનો મંજૂરી આપી છે. તો લાભાર્થીઓને પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી શરૂ થયેલી આ યોજના એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી મેળવી શકશે. તો પિયુષ ગોયલે જે આના ઉપર બાર હજાર કરોડ રૂપિયા ખર્ચ થશે. તો મિત્રો, વધુમાં જે નિર્ણય છે, જે ગુરુવાર સાત માર્ચ બે હજાર ચોવીસના રોજ કેબિનેટ બેઠક મળી હતી, જેના અંદર મોંઘવારી ભથ્થું છેતાલીસ ટકા વધારીને પચાસ ટકા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકાર આ નિર્ણય લગભગ ઓગણપચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને લગભગ અડસઠ લાખ પેન્શનદારોને ફાયદો થશે. હોળી પહેલા મોદી સરકાર દ્વારા સરકારી કર્મચારીઓ અને પેન્શનદારો માટે તિજોરી ખોલી દેવામાં આવી છે, જે છેતાલીસ ટકા પહેલાં હતું, હવે પચાસ ટકા કરી દેવામાં આવ્યું છે. વધુમાં છે કે એઆઈ ઉપર સૌથી મોટી નજર સરકાર દ્વારા કરવામાં આવી છે. તો પીએમ નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને કેન્દ્રીય બેઠક બાદ જે પ્રેસ બ્રીફિંગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે કેબિનેટમાં પાંચ વર્ષ દસ હજાર ત્રણસો એકોતેર પોઈન્ટ બાણું કરોડનો ખર્ચ થશે. ઇન્ડિયા એઆઈ મિશનની મંજૂરી આપવામાં આવી છે. તો મિત્રો, ઇન્ડિયા એઆઈ મિશન અંતર્ગત સરકાર દ્વારા જે પ્રોજેક્ટ મંજૂરી આપી છે અને મિત્રો, હવે ગુજરાત અંતર્ગત ભારતની અંદર પણ એઆઈ સિસ્ટમ લાગુ કરી દેવામાં આવશે. તો મિત્રો, વધુમાં આપણે જાણીએ કે સરકારે બે હજાર ચોવીસ પચીસની સિઝન માટે શણના લઘુત્તમ ટેકાના ભાવ પાંચ હજાર પચાસથી વધારીને પાંચ હજાર ત્રણસો પાંત્રીસ કર્યા છે. આ રીતે કાચા શણની એમએસપીમાં પાંચ પોઈન્ટ છ ટકાનો વધારો કરવામાં આવે છે. તો વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે કાચા શણની લઘુત્તમ ટેકાના ભાવ વધારો કરવાની ચાલીસ લાખ શણ ખેડૂતને પરિવારજનોને સીધો ફાયદો થશે. તો મિત્રો, વધુમાં છે કે સુરક્ષા પર કેબિનેટ સમિતિ ભારતીય સેના અને ભારતીય કોસ્ટગાર્ડ માટે ચોત્રીસ નવા એએલએમ ધ્રુવ હેલિકોપ્ટર ખરીદવાની દરખાસ્તને મંજૂરી આપી છે. તો મિત્રો, એએનઆઈએ સંરક્ષણ અધિકારીએ ટાંકીએ જણાવ્યું છે કે ભારતીય સેનામાં પચીસ હેલિકોપ્ટર મળશે, જ્યારે કોસ્ટગાર્ડની અંદર નવ હેલિકોપ્ટર મળશે. તો જાહેર ક્ષેત્રની કંપનીઓ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ દ્વારા સ્વદેશી રીતે બનાવવામાં આવશે. સૌથી મોટો નિર્ણય અંતર્ગત છેલ્લો નિર્ણય છે, તો કેબિનેટ ઉત્તર પૂર્વ ક્ષેત્રમાં ઔદ્યોગિકરણને પ્રોત્સાહન આપવા માટે દસ હજાર સાડત્રીસ કરોડની યોજનાને મંજૂરી આપી છે. તો એક અખબારી નોંધમાં જણાવવામાં આવ્યું છે કે સૂચિત યોજના અંદાજે એકવીસ એંસી અરજીઓ પરિકલ્પના કરવામાં આવી છે. તો આને યોજના સમયગાળા દરમિયાન અંદાજે ત્ર્યાસી હજાર પ્રત્યક્ષ રોજગારીની તકો પેદા થશે. તો નોંધપાત્ર સંખ્યામાં પરોક્ષ રોજગારીની પણ ઉત્પન્ન થઈ થવાની અપેક્ષા છે. યોજના હેઠળ રોકાણકારોને નવો એકમ સ્થાપવા અથવા હાલમાં એકમોને નોંધપાત્ર રીતે વિસ્તૃત કરવા માટે પ્રોત્સાહન આપવામાં આવશે. આ યોજના હેઠળ નોટિફિકેશનની તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોત્રીસ સુધી અમલમાં રહેશે, જેને આઠ વર્ષની પ્રતિબદ્ધ જવાબદારીઓ રહેશે. તો મિત્રો, આ સૌથી મોટા નિર્ણય કેબિનેટ બેઠકની અંદર લેવામાં આવે છે અને રેશનકાર્ડ ધારકોને માર્ચ મહિનાનું અનાજ સાથે મિત્રો મોદીવાળી ફોટોવાળી બેગ હવે તમને રેશનકાર્ડ ધારકોને મળવાપાત્ર થશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.